શારદીય નવરાત્રિના છઠ્ઠા દિવસે મા દુર્ગાના મા કાત્યાયની સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. નકારાત્મક શક્તિઓના નાશ કરવા માટે અને આધ્યાત્મિક વિકાસ માટે શક્તિશાળી મા કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. માતા કાત્યાયનીનું નામ ઋષિ કાત્યાયનના નામ પરથી રાખવામાં આવ્યું છે, જે શક્તિ, સાહસ અને જ્ઞાનનું પ્રતીક છે. માનવામાં આવે છે કે કાત્યાયનીની પૂજા કરવાથી ભક્તોને આંતરિક શાંતિ અને સમૃદ્ધિ મળે છે, સાથે જ નકારાત્મક શક્તિથી છુટકારો પણ મળે છે. જ્ઞાનની દેવી કાત્યાયની ભક્તોને આધ્યાત્મિક જાગૃતિ તરફ દોરી જાય છે. નવરાત્રિના છઠ્ઠા દિવસે ભક્તો તેમના આશીર્વાદ અને રક્ષણ મેળવવા માટે માતા કાત્યાયનીને ફૂલો અર્પણ કરીને આરાધના કરે છે. છઠ્ઠા દિવસે સાધકનું મન આજ્ઞા ચક્રમાં સ્થિત છે. તેમાં અનંત શક્તિઓનો સંચાર થાય છે. તે હવે માતાના દિવ્ય સ્વરૂપને જોઈ શકે છે. ભક્તોને સર્વ સુખ મળે છે, દુઃખ, દરિદ્રતા અને પાપનો નાશ થાય છે. તે દિવ્ય અને ભવ્ય સ્વરૂપની છે. આ શુભ રંગ છે અને સોનેરી આભાથી સુશોભિત છે. તેના ચાર હાથમાંથી જમણી બાજુનો ઉપરનો હાથ અભય મુદ્રામાં અને નીચેનો ભાગ વરા મુદ્રામાં સ્થિત છે. ડાબા હાથનો ઉપરનો હાથ તલવાર અને નીચેના હાથમાં કમળ છે. તેમનું વાહન સિંહ છે.